મિત્રો, જો આ 64 જોગણી માતાજીનું મંદિર છે. તો બધા મિત્રોને સવાર સવારના જય બાપા સીતારામ. મિત્રો, કાલે તો બહુ વરસાદ ને વીજળી ને કડાકાન ભડાકાન બધું બહુ હતું, પણ અત્યારે તો મિત્રો કાંઈ છે નહીં, બધું વરસાદ રહી ગયો છે ને વાતાવરણ પણ બહુ સરસ મજાનું છે અત્યારે સવારનું. મેં રસ્તામાં હમણાં તમને મંદિર બતાવ્યું હતું, જે જોગણી માતાજીનું મંદિર છે, જે બંને રોડની વચ્ચે આવેલું છે. સરસ મજાનું મંદિર છે મિત્રો. એવા ઘણા બધા મંદિર છે જે બંને રોડની વચ્ચે આવેલા છે, એમાં જોગણી માતાનું પણ મંદિર છે મિત્રો. અને અત્યારે તો અમે આવી ગયા છીએ Vesu બાજુ, કારણ કે આપણે જવાનું છે વેસુમાં. જે આમ જાય તમે વ્લોગમાં કન્ટિન્યુ બનેલા રહેજો, તમને દેખાડવાનું છે વેસુમાં શું શું છે, કઈ રીતનું છે. હવે જાય પછી ખબર પડે. અત્યારે તો નીકળ્યા છે કારણ કે વરસાદ રહી ગયો ને એટલે. બાકી બહુ સરસ મજાનો રસ્તો છે, જો કાંઈ ઘટે નહીં એવું. લોકેશન જબરું છે, ઝાડવા છે, કાંઈ ઘટે નહીં એવું. જો વેસુમાં મિત્રો ચોખાઈ જ એવી બધી છે, કાંઈ ઘટે નહીં. ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન Vesu. મિત્રો, આ બિલ્ડિંગનો પ્રોજેક્ટ તો જો, ઓહો કેવી બિલ્ડિંગ છે આમ જો. સર્કલ જો મિત્રો, કૃષ્ણ ભગવાનની મોરલી ને કાંઈ ઘટે નહીં એવું. અને સરસ મજાનું મિત્રો મંદિર છે, શ્રી શ્યામ મંદિર સુરત ધામ. હાલો મિત્રો દર્શન કરીએ. જો શૂટિંગ અલાઉડ હશે તો લેવું વિડીયોમાં, બાકી મંદિરમાં તો ઘણા ઠેકાણે હોતું નથી અલાઉડ.
બાકી તમારા ભાગના દર્શન કરી લેવું મિત્રો.
આજે ઘણા બધા વ્યક્તિઓ પણ આવેલા છે અને મંદિરનો તમે નજારો જોવો મિત્રો, એકદમ વ્હાઈટ.
અમે મિત્રો અહીંયા પહેલી વાર આવ્યા છીએ દર્શન કરવા માટે, મેપમાં જોઈ જોઈને.
જય શ્રી શ્યામ ભગવાન. અને બીજું મિત્રો એક અહીંયા ફોન શૂટિંગ પણ અલાઉડ છે, તમે વિચાર કરો કેવડો મોટો તો કળશ છે, આમ જોવો તો ખરી. ઓ હે, બેસ્ટ મંદિર છે મિત્રો, કાંઈ ઘટે નહીં.
બાબાના દર્શન કરો તમે, ખાટુ શ્યામ બાબાના દર્શન કરો.
ખાટુ શ્યામ બાબા જોવો બધાય. એ ખાટુ શ્યામ.
દર્શન કરી લેજો મિત્રો બધા.
પ્રસાદી.
તો મિત્રો આવું કંઈક સરસ મજાનું મંદિર છે અને આરસ પથ્થરથી મંદિર બનાવવામાં આવ્યું છે. તો તમામ લોકોએ ખાટુ શ્યામ બાબાના દર્શન કરી લીધા ને. અને બીજું મિત્રો એક વાત કે અહીંયાનો મિત્રો ટાઈમ છે કંઈક 8થી ને 12 વાગ્યા સુધીનો ટાઈમ છે મંદિરનો. પણ બહુ સરસ મજાની જગ્યા છે, ફોન શૂટિંગ બધું અલાઉડ છે અને પ્લસ પાછું આરસથી બનાવેલું છે. જો મંદિર આવું કંઈક સરસ મજાનું મંદિર છે, કંઈ ઘટે નહીં એવું. જો
જબરજસ્ત. અને બાબા છે ને ભાઈ, તમામની મનોકામના પૂરી કરે ભાઈ. તમે એકવાર ખાલી ખાટુશ્યામ બાબાના સાનિધ્યમાં આવી જાઓ ને એટલે તમારા તમામ દુઃખ દૂર થઈ જાય મિત્રો. મસ્ત મજાનું મંદિર છે. હું પણ પહેલી વાર આવ્યા છીએ અમે લોકો. બહુ જબરજસ્ત મંદિર છે.
કાંઈ ઘટે નહીં એવું બેસ્ટ મંદિર છે. આ ભાઈને ફોટો પાડી દેતો એક. કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું મંદિર છે. પાછળનું લોકેશન પણ બહુ બેસ્ટ છે. જો વાહ ભાઈ વાહ. તો તમામ લોકોએ મિત્રો ખાટુ શ્યામ બાબાના દર્શન કરી લીધા ને, અને બહુ નેસ્ટ અને બહુ મસ્ત વ્યૂ છે, કાંઈ ઘટે નહીં. અત્યારે સંજયભાઈ જો આ ભાઈનો ફોટો પાડે છે, એને ફોટો પાડવો હતો પણ એકલા આવ્યા હતા. કેવો આવ્યો ફોટો? રેડી ને? જો
જય ખાટુશ્યામ બાબા. બોલ દો બાબા કે બારે માં બોલ દો. આમ જોવો તમે,
અરે પણ હે
વાહ, હારે કે સહારા ખાટુશ્યામ બાબા હમારા.
આ લઈ જતા આમ સાઈડ
વાહ ભાઈ વાહ. એ આ છે બાબા પ્રત્યેનો પ્રેમ.
આને
તમે જોવો ભાઈ, હારે કા સહારા બાબા શ્યામ હમારા.
ઓ
જય ખાટુ શ્યામ.
मैं कभी भी रोता हूँ इनके पास ही आके रोता, कहीं नहीं जाता हूँ।
એમાં થોડુંક
पर ये जरूरत सीधे खाटू जाते हैं।
વાહ ભાઈ વાહ. હા,
हमको लग गया जरूरत है तो बाबा के दरबार में आंसू गिरा के आता हूँ। वहाँ से बोलते तू जा बेफिक्र, मेरा नीला घोड़ा आ रहा है तेरे पीछे।
વાહ ભાઈ, જય ખાટુ શ્યામ બાબા.
વાહ ભાઈ વાહ. આવું છે મિત્રો કઈ સરસ મજાનું, કઈ ઘટે નહીં એમ. અને મંદિર પણ બહુ બેસ્ટ છે. કયું? હા હા જો મિત્રો આ ઝાડ હેનું છે, તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો.
તો ઘોડો હો ભાઈ.
ઉડતો ઘોડો ઓ ભાઈ ભાઈ. એટલે આ કોનું પોપડું છે અહીંયા જોવો તો ખરી, કેવડું મોટું પોપડું મિત્રો. ઓહો મિત્રો આ પોપડું તો જોવો, એ કયું કોનું છે? એટલે આ પોપડું એવડું મોટું જોઈ લો. ઓહો કેવડું મોટું પોપડું મિત્રો, જોવો તો ખરી. વગાડો તો વગાડજે.
હા, કબૂતરા બધા આ બાજુ જઈ આવ્યા હો ભાઈ.
કેટલા કબૂતરા જો તો. ઓહો, વાહ ભાઈ વાહ. આ ટાઇટાનિક નું બીજું રૂપ જો. વાહ ભાઈ વાહ. શ્રી સાઈ મંદિર ના જો મિત્રો, આ તમને કન્ટેનર જેવું લાગતું હોય છે જો આ. પણ એ કન્ટેનર નથી મિત્રો, એ તો બધી ઓફિસો છે. ને આ શું આ હેલિકોપ્ટર નો અવાજ આવે છે, દેખાય છે ને?
વાદળામાં વયું ગયું. ખરેખર આજે એને બનાવ્યું બહુ જબરદસ્ત બનાવ્યું છે.
હવે મંદિર તો બહુ સરસ મજાનું છે મિત્રો, પણ અહીંયા કદાચ ફોન શૂટિંગ અલાઉડ હશે તો અંદરથી લઈશું, બાકી બહારથી બધા દર્શન કરી લેજો.
સાંઈ બાબા અને હનુમાન દાદાનું મંદિર છે આ. આ જો તમને એવું લાગે રેતીથી બનાવ્યું હોય એવું લાગે આખું, પણ મસ્ત મજાનું બનાવ્યું જેણે પણ બનાવ્યું એમ.
સબકા માલિક એક.
સબકા માલિક એક. સાંઈ બાબાના દર્શન કરવા આવ્યા છે, હનુમાન દાદાના દર્શન કરવાના છે. મસ્ત મજાનું મિત્રો મંદિર છે.
પેલા તો ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. જય ગણપતિ બાપા. જો કાંઈ ઘટે ને એવું સરસ મજાનું મંદિર છે મિત્રો. તમામ લોકો સાંઈ બાબાના દર્શન કરી લેજો. આ જો મિત્રો, પાંચ પાછા વાળો પંખો જો, ને આ બાજુ ફરે હોત ને જો, કાંઈ ઘટે નહીં એવો. આ તમે ક્યાંય જોયો હોય ને તો કોમેન્ટ કરી દેજો. જો મિત્રો, આ ગાડી કેવી છે, લાકડાની સ્પેશિયલ જૂની ઘોડા ગાડી છે ને, ઘોડા ગાડી
હનુમાન
જૂનવાણી. ના જો હનુમાનજી મહારાજના બધી વસ્તુ જૂનવાણી હો. જો હનુમાનજી મહારાજ
મિત્રો અહીંયા. જય બજરંગબલી.
અહીંયા જો મિત્રો, કાંઈ ઘટે ને એવું સરસ મજાના છે. સાંઈ બાબા બેઠા જો.
આ બધી સાંઈ બાબાની બધી જૂનવાણી વસ્તુ છે.
જો આ કેટલી બધી વસ્તુ જો.
વાહ
જો કાંઈ ઘટે નહીં, સાંઈ બાબાનો ફોટો છે. જો
વાહ,
જો અહીંયા રાધા કૃષ્ણ જો, અહીં જો રામ લક્ષ્મણ ને માતા જાનકી.
જય શ્રી રામ. અહીંયા જો હનુમાન.
અને આ બાજુ છે મિત્રો આપણા પવન પુત્ર અંજનીના જાયા હનુમાનજી મહારાજ. જો વાહ ભાઈ વાહ.
જય શ્રી રામ.
મિત્રો જો દીવાની જ્યોત
ચાલુ જ રહ્યો 365 દિવસ.
આ છે ઈ.
હા, 365 દિવસ મિત્રો આ ચાલુ જ રહેશે જીવત અહીંયા મંદિરમાં.
હા, ઈ નહીં, જો આ છે, જો અહીંયા કેવું છે જો.
ને આ જો મિત્રો સૌથી જૂનો પટારો, અખંડ ધૂણી જોવા એ લખ્યું જો.
અખંડ ધૂણું, અખંડ ધૂણી.
તો જો મિત્રો અહીંયા સરસ મજાની પ્રસાદી પણ આપે છે. જો બધા લોકો પ્રસાદી કરવા માટે બેસી ગયા છે. સરસ મજાની પ્રસાદી છે, કઈ ઘટે નહીં એમ.
બાબાની પ્રસાદી હો ભાઈ.
ખીચડી નો પણ કાંઈ ઘટે નહીં. આ કેટલા ટેબલ છે તમે જોવો અહીંયા. બધા લોકો મિત્રો પ્રસાદી કરવા આવતા હોય, પ્રસાદી ખાવા આવતા હોય, એટલે બહુ સરસ મજાની વાત કહેવાય. વાહ ભાઈ વાહ. અને આ કેવું મસ્ત આમ જો ઉપર પંખા ફરે અને પ્રસાદી પણ એક નંબર હો, ખીચડી ને.
ગરમા ગરમ હો ભાઈ.
તો હાલો મિત્રો પેલા પ્રસાદી લઈ લે. કાંઈ ઘટે નહીં.
જય શ્રી સાંઈ બાબા,
જય સાંઈ બાબા, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો હાલો તમને મહાદેવના પણ દર્શન કરાવી દઉં. અહીંયા કઈ સરસ મજાના મહાદેવ બેઠા મિત્રો. જય મહાદેવ, હર હર મહાદેવ. જોઈ લો મિત્રો, હા હા, કેવો બેસ્ટ વ્યૂ છે મિત્રો મહાદેવ, જોવો તમે.
જય ભોળાનાથ, જય શંકર,
જય મહાદેવ.
હર હર મહાદેવ, જય જય શંભુ, જય શંકર, જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ, જય શંકર, જય ભોલે બાબા, જય મહાદેવ, જય દેવોના દેવ મહાદેવ, જય ભોલેનાથ.
તો મિત્રો મંદિરે બે બે જણા આવ્યા છે, બધા દર્શન કરવા માટે આવ્યા છે. એને પૂછીએ અહીંયા કેવું લાગ્યું છે. તો ભાઈ તમને મંદિરમાં કેવું લાગ્યું છે દર્શન કરીને?
ખૂબ સરસ મંદિર છે અને અહીંયાનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. એમ દર્શન કરીને મજા આવી ગઈ. અહીંયા દરરોજ ભક્તજનોને જમવાનું પ્રસાદી મળે છે રોજ જ, અને આવીએ તો અહીંયા ખૂબ શાંતિ મળે છે. એમ ખૂબ શાંતિમય મંદિર છે. તમને બી એ કરું કે આવો દર્શન કરવા, ખૂબ સરસ મંદિર છે.
બાકી શું કહેવા અમારી યુટ્યુબ ફેમિલીને તમે શું કહેવા માંગો છો?
કઈ આવો, આ ભાઈને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો ઇન્સ્ટાગ્રામ પર, અને આ ભાઈના વિડીયોને લાઈક, ફોલો અને શેર કરો.
બાકી મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
બોલો જય સાંઈ બાબા.
જય સાંઈ બાબા.
તો મિત્રો, આવું કંઈક સરસ મજાના મંદિર છે. મેં તમને બે મંદિરના દર્શન કરાવ્યા છે, જેમાં છે શ્રી શ્રી સાંઈ મંદિર અને આપણે જે ખાટુશ્યામ બાબાનું મંદિર છે, એ બે મંદિરના મેં તમને દર્શન કરાવ્યા છે મિત્રો. તો બસ કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ હતું. અને તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, એક નાનકડી એવી સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને તમે સુરતમાં રહેતા હોય તો ખાસ કરીને આ બે મંદિરની વિઝિટ લેજો. તો મિત્રો, મળીશું હવે એક નવો વ્લોગમાં. ચાલો, બધાને જય માતાજી.